Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ આઠ ઇંગ્લિશમાં સેમેસ્ટર ટુના ફોર્થ યુનિટ ટેલ મી વાયની એક્ટિવિટી વનનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. જો મિત્રો, આપને અગાઉની એક્ટિવિટીઝના અને યુનિટના બધી એક્ટિવિટીનો અભ્યાસ કરવાનો બાકી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે અને એ વિડીયો તમને મારી ચેનલ ઉપર પણ મળી જશે, તો જોઈ લેવા વિનંતી. Activity one, see the pictures and select the answers. ચિત્રો જુઓ અને એના જવાબ નક્કી કરો. તો મિત્રો, આ રીતે આપણને ત્રણ ચિત્રો અને સાથે ત્રણ ક્વેશ્ચન આપ્યા છે, એના ઓપ્શન્સ પણ આપેલા છે. તો આપણે સાચા ઓપ્શન ઉપર ટીક કરવાનું છે. ચિત્ર જોઈ અને એ કન્ડિશન સમજી અને આપણે કરવાનું છે. જોઈ રહ્યા છો મિત્રો તમે, અહીંયા ફર્સ્ટ કન્ડિશન છે, ટ્રી છે અને તે હસતું દેખાય છે, મીન્સ કે હેપી છે. એના નીચે બાળકો રમી રહ્યા છે. અહીંયા અહીંયા બાળકો રમી રહ્યા છે. તો આપણે ક્વેશ્ચન જોઈએ, Why is it happy? તે શા માટે ખુશ છે? ફર્સ્ટ ઓપ્શન છે because it is raining, કારણ કે વરસાદ પડી રહ્યો છે. B, it has no leaves, તેને પાંદડા નથી. C, because children are playing around it, કારણ કે એની આસપાસ બાળકો રમી રહ્યા છે. તો કયો જવાબ આવશે મિત્રો? સી. અહીંયા ચિત્ર તમે જુઓ ફરીથી, કયો દેખાય છે? વરસાદ પડતો પણ આપણને નથી દેખાતો, એને પાંદડા પણ છે, તો બાળકો રમી રહ્યા છે, તે ઓપ્શન સાચો છે, તો સી ઉપર ટીક કરીશું. ત્યાર પછી બીજું ચિત્ર છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, એ વૃક્ષ છે એ રડી રહ્યું છે, બરાબર, ઉદાસ છે, રડે છે અને એક માણસ કોદાળી લઈ અને તેને કાપી રહ્યો છે, કુહાડી લઈને એના લાકડા કાપે છે. Why is it sad? તે કેમ દુઃખી છે? Option A, people want to water it, લોકો તેને પાણી પાવા માગે છે. Because some people want to cut it, કારણ કે કેટલાક લોકો તેને કાપવા માગે છે. C, because children like it, કારણ કે બાળકોને તે ગમે છે. જો બાળકોને તે ગમતું હોય તો તે ઉદાસ ના હોય, બરાબર. લોકો પાણી આપવા પણ નથી આવ્યા, પણ આ માણસ કાપી રહ્યો છે, માટે એના લાકડા કાપે છે, માટે ઓપ્શન બી સાચો થશે. જોઈએ ત્રીજું ચિત્ર અને તેનો પ્રશ્ન. અહીં તમે જોઈ શકો છો મિત્રો કે એક બાળક છે એ પથ્થર મારી રહ્યો છે અને અહીંયા ઝાડ ગુસ્સામાં દેખાઈ રહ્યું છે, ટ્રી એ ગુસ્સામાં છે. Why is it angry? તે શા માટે ગુસ્સે છે? બરાબર ને મિત્રો, ગુસ્સે બતાવે છે તો because children like it, કારણ કે બાળકોને તે ગમે છે. Because children throw stones at it, કારણ કે બાળકો તેના ઉપર પથ્થર નાખે છે. Because it has no leaves, કારણ કે તેને પાંદડા નથી. તો અહીંયા ચિત્ર જોઈ શકો છો.
બાળકોને તે પસંદ હોત તો બાળકો એની આસપાસ હોત. તો સ્ટોન્સ ફેંકી રહ્યા છે, બરાબર ને? તેને પાંદડા તો છે, માટે બી ઓપ્શન સાચો થશે, બરાબર મિત્રો? તો અહીં આપણી Activity 1 પૂર્ણ થાય છે. આશા રાખું કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો મિત્રો, તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ. જય હિન્દ, જય ભારત.